રાજકોટ ખાતેથી આપણે જાણીએ છીએ ત્યારે એકસો ચુમ્માલીસ વર્ષ પછી પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું ને એ મહાકુંભમાં સ્નાન કરવા માટે થઈને એવી પવિત્ર આસ્થાથી રાજકોટથી બે બસ ઉપડેલી હતી. હું ગાંધીનગર સત્રમાં હતી ત્યારે મને રાજકોટથી જે એમાં શ્રદ્ધાળુઓ ત્યાં સ્નાન કરવા ગયા હતા એનો મને એક સવારે ફોન આવ્યો કે બેન, બે દિવસથી અમે અહીંયા લાલગંજ લાલગંજ ગામ છે ત્યાં મિર્જાપુર હાઈવે ઉપર અમે બે દિવસથી રસ્તા ઉપર પડ્યા છીએ. અમારે ટ્રાવેલ્સવાળા અમારો ફોન ઉપાડતા નથી, અમને કાંઈ જવાબ દેતા નથી, અમે ખાધા પીધા વગરના હાઈવે ઉપર રસ્તા વચ્ચે સાવ નોંધારા થઈને પડ્યા છીએ, તો બેન અમારી કંઈક વ્યવસ્થા કરો. એટલે ત્યારે ગાંધીનગરથી જ મેં કલેક્ટરશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને તરત જ ફોન કર્યો અને એમને જણાવ્યું કે આ બસવાળાના બધાના નંબર છે અને આ ટ્રાવેલ્સવાળાના નંબર છે, તો આપ તાત્કાલિક રીતે કોઈ પણ સંજોગોમાં આપણે રાજકોટથી જે શ્રદ્ધાળુઓ ત્યાં પવિત્ર ભાવનાથી, પવિત્ર આસ્થાના ભાવથી ત્યાં સ્નાન કરવા ગયા હતા એ બધા જ લોકોને તાત્કાલિક રાજકોટ હેમખેમ લાવવામાં આવે અને એની બધી જ વ્યવસ્થા કરવામાં આવે એ રીતે આપ આયોજન કરી દો. ત્યારબાદ કલેક્ટરશ્રી દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું અને આ બધા જ શ્રદ્ધાળુઓ આજે અહીંયા પહોંચ્યા છે. એ લોકોને ખૂબ હાડમારી થઈ છે. જે રીતે છાપામાં જાહેરાત હતી એ પ્રમાણે તમામ શ્રદ્ધાળુઓએ રાજકોટ જતા પહેલા તમામ પૈસા ભર્યા હતા અને એમને એવું કીધું હતું કે અમે તમને આ બધી જ જગ્યાએ હોટલમાં અને ધર્મશાળામાં રાખશું, ખાવા પીવાનું આપશું. મહાકુંભમાં સ્નાન કર્યા બાદ વારાણસી એ લોકો લઈ ગયા ત્યાં સુધી બધું બરાબર હતું, પણ ત્યારબાદ એ ટ્રાવેલ જે સંચાલક હતા એનો કોઈ સંપર્ક થઈ શકતો નહોતો. બસ બીજા કોઈની હતી, એની પાસે ડીઝલના પૈસા નહોતા, ખાવા પીવાનું પણ એ લોકોને ખૂટી ગયું હતું. આમાં ઘણા બધા બહેનો હતા, બહેનોની તબિયત બગડી ગઈ, તો આમાં રહેલા બીજા લોકો ત્યાં લાલગંજ પાસે જે નવું સીએચસી એક બનેલું છે ત્યાં બહેનોને એકસો આઠના માધ્યમથી લઈ ગયા અને એમની તબિયત સુધારી. અને આ રીતે એ લોકોએ પોતાની વ્યવસ્થા કરી અને ત્યારબાદ જ્યારે એ લોકો મુશ્કેલીમાં પડ્યા ત્યારે એ લોકોએ મને ફોન કરી અને આજે આ તમામ શ્રદ્ધાળુઓ હેમખેમ રાજકોટ પહોંચી ગયા છે, એનો આને આપણને આનંદ છે.
આ ટ્રાવેલ્સ વાળા કોણ હતા ને કેટલા પૈસા લીધા હતા એ લોકોએ?
રાજ ટ્રાવેલ્સ કરીને લીમડા ચોક ખાતે એક ટ્રાવેલ્સ આવેલું છે, એમાં આ લોકોએ પૈસા ભર્યા હતા અને એણે એવું કીધું હતું કે આખા પેકેજના બાર હજાર પાંચસો રૂપિયા છે, તો બધા જ લોકોએ પૂરા બાર હજાર પાંચસો રૂપિયા ભરીને જ બધા જ લોકો બસમાં બેઠા હતા અને સંપૂર્ણ પૈસા ભર્યા હતા. પરંતુ ત્યારબાદ એ ટ્રાવેલ્સનો પણ કોઈ સંપર્ક થતો નહોતો અને કાંઈ બીજી એમનો બસવાળાનો પણ પાસે કોઈ પૈસા હતા નહીં કે ડીઝલ પુરાવીને અહીંયા સુધી પહોંચી શકે. ત્યારબાદ તંત્રના માધ્યમથી મેં રજૂઆત કરી એ માધ્યમથી અને આ લોકોએ પોતે પોતાની રીતે થોડો થોડી વ્યવસ્થા કરીને આજે બધા જ અહીંયા હેમખેમ પહોંચી ગયા છે, એનો આપને આનંદ છે. બધા જ શ્રદ્ધાળુઓ, આપણા રાજકોટવાસીઓ અને રાજકોટની આજુબાજુના શ્રદ્ધાળુઓ એ બધા જ આજે અત્યારે સરસ રીતે અહીંયા રાજકોટ પહોંચી ગયા છે. એ ભગવાન તમામની તબિયત સારી રાખે એવી મહાદેવને પ્રાર્થના કરું છું.
કેટલા દિવસ આ શ્રદ્ધાળુઓ હેરાન થયા છે ને કેટલા હતા ટોટલ રાજકોટ સહિત આજુબાજુના?
ટોટલ બે બસ બે બસ ભરીને શ્રદ્ધાળુઓ હતા અને આમ તો એ લોકોની ટૂર વધારે હતી, પરંતુ ટ્રાફિકના પ્રશ્નો થયા, બે દિવસ સુધી એ લોકો રસ્તામાં પડ્યા રહ્યા, ઘણી જગ્યાએ એ લોકોને સંપર્ક ન થયા, એટલે ટૂરનો સમયગાળો પણ ખૂબ લાંબો થઈ ગયો. પરંતુ આજે અહીંયા પહોંચી ગયા છે એનો આપને સવિશેષ આનંદ છે.
નવ દિવસનો હતો, નવ દિવસનો હતો, તેર દિવસ.
બેન, આપના મતે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ટ્રાવેલ્સ સંચાલક?
મેં પોલીસ કમિશનરને પણ એ ધ્યાને વાત મૂકી છે કે ભવિષ્યમાં કોઈ પણ ટ્રાવેલ સંચાલક આવી રીતે શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડી ન કરે એ ખૂબ અગત્યનું છે ને ખૂબ જરૂરી છે, ત્યારે એમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે.
રાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સ દ્વારા અમારા ફેમિલીના ચાર મેમ્બર્સ અહીંથી અમે ગયેલા. કુલ રોકડા પૈસા બાર હજાર પાંચસો આપી દીધેલા વ્યક્તિ દીઠ. અને ખરેખર તો પંદર તારીખે અમે અહીંથી નીકળવાના હતા, પરંતુ પંદર તારીખે એ લોકોએ કોઈ કારણસર ટૂર કેન્સલ કરી અને અમને જાણ પણ નહોતી કરી. પછી સત્તર તારીખે અમે રાત્રે અહીંથી અઢારમીએ વહેલી સવારે એક વાગે નીકળ્યા, તો ચાર દિવસ સુધી તો ચાલ્યું. ચાર દિવસ પછી અમે ચિત્રકૂટથી આગળ પહોંચ્યા એટલે કે પૈસા નથી ડીઝલના, એટલે અમે વ્યક્તિ દીઠ સાડા ત્રણસો સાડા ત્રણસો ઉઘરાવી અને અહીંયા અમારા જે સાથે મેનેજર કહેવાય એલિસભાઈ, એમને આપેલા. ત્યાર પછી પાછા બીજા ચાર દિવસ સુધી ચાલ્યું. અમને ક્યાંય પણ હોટલની કે એવી સુવિધા મળેલ નથી. એક જ જગ્યાએ અમને ફક્ત ધર્મશાળામાં સુવિધા આપી હતી. અમારી સાથે ઘણી લેડીઝો છે, એમાં બે લેડીઝ અને ત્રણ પુરુષ સખત બીમાર થઈ ગયા હતા. હું એમને મિર્જાપુર રેવા હાઈવે ઉપર લાલ લાલગંજ નામનું એક ગામ છે, ત્યાં એને સિવિલમાં લઈ ગયેલ અને એમને ત્રણ ત્રણ બાટલા ચડાવી અને સારવાર અપાવેલ. હજુ પણ એ બેનની તબિયત સારી નથી. ત્યાર પછી હાઈવે ઉપર અમને બે દિવસ સુધી રોકી રાખવામાં આવેલ અને કોઈ પણ જાતની રહેવા રહેવાની, લેડીઝને ટોયલેટ કે એવી કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવેલ નહીં. રોડ ઉપર પોતપોતાની રીતે બધા વ્યવસ્થા કરતા હતા. એવી રીતે અમે આગળ વધ્યા અને પછી ત્યાંથી અમારી પાસેથી ચાર ચાર હજાર રૂપિયા પહેલા ઉઘરાવવાનું કહેતા હતા. પછી છેલ્લે બે હજાર રૂપિયા અમારી પાસેથી બધા પાસેથી ઉઘરાવી અને અમે અહીંયા અત્રે પહોંચેલ છીએ અને ખૂબ જ તકલીફ ભોગવેલ છે. ભવિષ્યમાં દાખલારૂપ દાખલો બેસે એટલા માટે બધા જે કોઈ જવાવાળાને હું વિનંતી કરું છું કે તમે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ઓર્ગેનાઇઝર કોણ છે એ તપાસ કરો. પૈસા આપતા પહેલા દસ વાર વિચાર કરો. હું ઈચ્છું છું કે બીજા બીજા પેસેન્જરોનો પણ આ ચતુરભાઈનો શ્રી બચુભાઈ શું કહે છે એમનો પણ અભિપ્રાય જાણો.
કાકા કાકા ખાસ તો તમે પોલીસ ફરિયાદ કરશો હવે અત્યારે?
પોલીસ ફરિયાદ ઓલરેડી અમે પોલીસ ફરિયાદ કમ્પ્લેન કરેલ છે. જાડેજા સાહેબ એસીપી એસઓજી ગ્રુપને ઓનલાઈન, દિલ્હી સીએમને પણ, દિલ્હી નરેન્દ્રભાઈને પણ અમે કોન્ટેક્ટ કરવા ટ્રાય કરેલ. પછી આપણા સીએમ ભૂપેન્દ્રભાઈને પણ અમે ફોન ઉપર ટ્રાય કરેલ કોન્ટેક્ટ કરવા, પણ કોન્ટેક્ટ થઈ. દિલ્હીના કલેક્ટર સાહેબ સાથે વાત થયેલ અને એમને પોલીસ મોકલેલ. દિલ્હી યુપીની પોલીસ અમને મદદરૂપ થયેલ. ત્રણ વખત અમારી પાસે આવેલ અને એક ભાઈને તો ખૂબ જ મદદ કરેલ.
તમારી સાથે કેટલા પેસેન્જર હતા બીજા?
મારી પાસે ઓગણસાઠ પેસેન્જર છે અને સાત જણા છે એ રસોઈયાના એ છે, એ લોકોએ પણ પૈસા એની પાસેથી ઉઘરાવેલ છે.